કોષ્ટકને નીચેની બે પેટર્નનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. અહીં આપણને એક કોષ્ટક આપ્યું છે જેમાં બે પેટર્ન છે, પેટર્ન એક્સ અને પેટર્ન વાય. પેટર્ન એક્સની શરૂઆતની સંખ્યા આઠ છે અને પેટર્ન વાયની શરૂઆતની સંખ્યા ચાર છે. તો હવે આપણને નિયમ કહેવામાં આવ્યો છે કે પેટર્ન એક્સની શરૂઆતની સંખ્યામાં બે ઉમેરો. તો હવે આપણને કહેવામાં આવ્યું છે કે બે ઉમેરો. શરૂઆતની સંખ્યા આઠ છે. જો આપણે તેમાં બે ઉમેરીએ તો આપણને પછીની સંખ્યા મળે. આઠ વત્તા બે દસ થાય. ત્યારબાદ ત્રીજી સંખ્યા લઈએ. અગાઉની સંખ્યામાં બે ઉમેરતા આપણને આ ત્રીજી સંખ્યા મળશે. તેથી દસ વત્તા બે બાર થાય. હવે તેવી જ રીતે આપણે પેટર્ન વાય જોઈએ. શરૂઆતની સંખ્યા ચાર છે અને પછી નિયમ એ છે કે એક ઉમેરો. ચારમાં એક ઉમેરીએ તો આપણને પાંચ મળે અને અહીં ત્રીજી સંખ્યા માટે પાંચમાં એક ઉમેરીએ તો છ મળે. હવે કહેવામાં આવ્યું છે કે આપેલા આલેખમાં કોષ્ટકમાંથી ક્રમયુક્ત જોડ એક્સ કોમા વાય લઈને તેનું આલેખન કરો. તો હવે આપણે આ બિંદુઓનું આલેખન કરીએ. પહેલું બિંદુ આઠ કોમા ચાર છે. પહેલી સંખ્યા એ એક્સ યામ દર્શાવે અને બીજી સંખ્યા વાય યામ. અહીં એક્સ યામ આઠ છે એટલે કે આપણે સમક્ષિતિજ દિશામાં ઉગમ બિંદુથી આઠ એકમ જમણી બાજુએ જઈએ. વાય યામ ચાર છે એટલે કે આપણે શિરોલંબ દિશામાં ચાર એકમ જઈએ. પહેલું બિંદુ આ થશે આઠ કોમા ચાર. હવે બીજું બિંદુ દસ કોમા પાંચ છે. એક્સ યામ દસ છે એટલે કે ઉગમ બિંદુથી જમણી બાજુ દસ એકમ જઈએ અને પછી વાય યામ ધન પાંચ છે એટલે કે શિરોલંબ દિશામાં ઉપરની તરફ પાંચ એકમ જઈએ, જે અહીં આવશે. ચાર અને છ ની વચ્ચે અડધે પાંચ આવે. ત્યારબાદ ત્રીજું બિંદુ બાર કોમા છ છે. એક્સ યામ બાર છે માટે ઉગમ બિંદુથી જમણી બાજુએ બાર એકમ અને પછી વાય યામ ધન છ છે એટલે કે શિરોલંબ દિશામાં ઉપરની તરફથી છ એકમ. આમ ત્રણ ક્રમયુક્ત જોડ આ પ્રમાણે આવશે. હવે જોઈએ કે આપણો જવાબ સાચો છે કે નહીં. તે સાચો છે.